તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત અને મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી ઓકે થઈ જશે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે અને ઘરમાં દીવાબત્તી થઈ જશે મિત્રો. મુનેશ હજી સુધી ઊંઘી રહ્યો છે જો. બાકી મિત્રો, ડીગી અને હું બે શેટર પહેરી અને ગામમાં દૂધ ભરાવા ગયો હતો, જેના માટે શેટર હજી મોચામાં એમ નહીં પડી રહ્યો છે. બાકી તો મારા ભાઈને આવે છે, મારા ભાઈ અને મારા બોનને બધા ભેગા થઈને બેઠા છીએ. મોર્નિંગ મોર્નિંગમાં મિત્રો માતાજીના દર્શન કરી લેજો. મુન્ને અને મમ્મી રોટલીઓ કરે છે. Good morning.
Good morning, જય માતાજી.
એના ફઈવાની થઈ
બધા ભેગું.
નાસ્તો કરશે ને.
હમ.
તો મિત્રો, રોટલીઓ સરસ થઈ જાય એટલે નાસ્તો કરી લઈએ. બાકી ડીગું અત્યારે વહેલા વહેલા મારા બોની પાસે બેસી ગઈ. શું થઈ? શું થઈ? શું? ગુડ મોર્નિંગ, જય માતાજી. ઊંઘ્યો છું, ચા પીધો, નાસ્તો કર્યો, ટાટા. ગોળિયામાં હોઈ ગયો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થાય છે, તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મહેમાનોને ચા નાસ્તો કરાવી દઈએ. તો મિત્રો, નાસ્તામાં દૂધ લઈ લીધું છે અને રોટલી ગરમા ગરમ, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી મુન્ને, એ મુન્ને ઊભો થા હેડ, બ્રશ કરી લે હેડ, દાંતણ કરી દે હેડ, ઊભો થા હેડ. સર તો સુધી ઊંઘવાનું હોય, પગલો ઊભો ના કરે, મારે દૂધ છટો રહી દે, ઊભો થઈ જાય. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરીને પછી તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને આજ બે ત્રણ દિવસ પછી આવ્યા છીએ મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. મસ્ત બગા બાતીનો કપડો વપડો પહેરી દીધો છે. સ્ટોરી બહુ મસ્ત જબરજસ્ત છે. આપણે બેસતા વર્ષની બેસતા વર્ષમાં બધાને મળવા જઈએ ને એવી સ્ટોરી છે. બાકી રાજુ કાકાને પાછળ આવ્યું છે, રાજુ કાકાનેથી કટ ચાલુ થાય છે અને મારા બધી આવે છે, પછી સના ભગતનું બધું આવશે. તો મિત્રો, સરસ વિડીયો બનાવી દઈએ કોમેડી. વિડીયોમાં આગળ મસ્ત બન્યા રહો. સેટિંગ થાય તો એક સરસ વિડીયોનો કટ તમને ચોક્કસથી બતાવીએ.
શંભુરા, હું તો એમ કહું છું, ના હોય તો એક થેલીમાં લુગડો લઈ લ્યો અને આગળ ચોમાસે થઈને પહેરી લેવું, એટલે ગોમારોને કોઈને ખબર ના પડે.
એવું કરવા જેવી જરૂર જ નહીં. એવું પ્લાનિંગ કર્યું હતું ને બગલાને ખબર જ ના પડે એ રીતના બધા છૂટા છૂટા થઈ અને ફરીથી ગોઠવી દીધું.
જોઈને આ ઘેર ઊંઘી રહેલો તો
કમ્પ્લેટ ઘેર જ ગયો છે.
હા,
ઓવે
અને તમે ગાડીનું કીધું કોઈ આવે.
ગાડી વાળાને ફોન કર્યો ને તે શું કીધું કે ડાયરેક્ટ તું શરમબેન બોરું આવી જા. પણ આ ગોપાળીઓ કેટલો રહ્યો?
આ એક કામ કરજો,
આ શિખર શોકર ગોઠો મારવા રહ્યો છે.
મને તું કીધું તું લ્યા
એક કામ કરો, એને પાડી મેલજો, નહીં લઈ જાઓ હાલો.
ના મેલા પડતો મૂર્ખા.
તાણે હું આવી રીતે દસ દસ વાગ્યા સુધી હું ઘેર પડી રહેવાનું હોય?
ત્રણ જણાના જવાનું પછી ઈકણ અંબાજી આઠસો રૂપિયા ભાડું એકલા
એ તો જવું ત્રણ જણા આલશું વળી હજાર હજાર વધારે કરશું.
કોને બહુ ટાણો સળી રહ્યા છે. હા.
તાણે હું હેળો કી એકલા જતા
સોમાભાઈ, આ એક તો હવારાનું પેલાય માથું પકડ્યું છે અને અમાર શેરિયા ગોપાળીઓ માથું ચડાવે છે.
એ તો હોય બધું હોય, તહેવારના દાડા બગડાટ નહીં કરવાનો.
તો મિત્રો દસ વાગી ગયા છે અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી હવે ઘેર આવ્યા છીએ. જો તારની રે ફોન જોતી હતી ને હવે નાસ્તો લઈને જવાનું થયું ને એટલે એવું કે કે મુન્યા તો ફોન જો. હા બે હવાને લઈ જાઉં છું. તારા આબુ નાસ્તો લઈને તારા આવવાનો તો ફોન જોતા નહીં આવું. હા તો આબુ હોય તો હડો. તો મિત્રો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો પહેલાં ખેતરમાં ચા નાસ્તો પહોંચાડી દઈએ.
એટલે એ
એવું ગોય. હા
અરે નીલગરીઓ ખાઈ જતી હતી ને મને ઘેર આવતા હોય ગાયો.
સોડીઓ વખોડી વખોડીને ખાઈ જાય.
તો અડીઓ ખાઈ જાય ને નીલગરીઓ ને
તો મિત્રો નાસ્તો હાલ દીધો છે.
આ રબારી પે હારતા નહીં.
આમ જી. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર. ચા નાસ્તો પહોંચાડી આવ્યા છે. એમાં ફઈને આવ્યો હતો તો એ ચા લેવા જતો આ સંગાથી મારા ભાઈ બને. બાકી તો બધાને ચા નાસ્તો કરીને મિત્રો ઘેર પહોંચ્યા છીએ અને ટાઈમે થઈ ગયો છે આપણે શૂટિંગમાં જવાનું. મિત્રો તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ ફટોફટ અને જમીન પછી નીકળી જઈએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો જમવામાં જ આપણે બનાવ્યું છે મગનું કોરું શાક છે મિત્રો. પછી મરચો બનાવ્યો તો સવારે ખેતરમાં લઈ જવા માટે. સલાડ માટે ડુંગળી લઈ લીધી છે. કાલ માતાજી પ્રસાદ ચડાવવા ગયા હતા તે પ્રસાદે છે, પ્લસ આપણને મીઠાઈ મળી હતી તો એ લઈ લીધી છે. તો બધો મસ્ત ઘરનો ભેગો થઈ અને જમી લઈએ. ઓનલાઈન મમ્મી બધો છાશે છે તો હું સીધા જમી અને પછી મિત્રો મારા ટાઈગરના લાઈવ શૂટિંગમાં મુલાકાત કરીએ.
છેલ્લે વપરાતા
હા પૂરા બાઇક લઈ લે.
મારે એક પગારમાં અચાનક જ મારા હાથમાં આવી જતો અને
તો મિત્રો આવી ગયા છીએ શૂટિંગમાં. દોઢ વાગે આવું શૂટિંગ ચાલુ કર્યું છે નવા લોકેશન ઉપર.
તો મસ્ત બન્યા એક કટ બતાવું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને શૂટિંગ પૂરું કરી હવે ઘેર આવ્યા છીએ. બાકી તો મિત્રો, આજે શૂટિંગનો એક જ કટ બતાવવાનું સેટિંગ નહીં થયું, કારણ કે મિત્રો બધા કટમાં આપણી હાજરી હતી. બેસતા વર્ષનો વિડીયો બનાવ્યો, થોડો કોમેડી હશે, થોડો સમજવા લાયક હશે, બહુ સારો વિડીયો છે, જોવાની મજા આવશે. બાકી તો ઘરે અહીં મિત્રો ચા લઈ લીધી છે, તો ચા પી લઈએ. બાકી મને ડીગી હોય છે
હા,
તો મિત્રો ડીગું ઊંઘી ગયું છે.
નવા લુગડો પહેર્યા તો કે નવા લુગડો પહેર્યા ગોમાં જવાનું.
શમ મને ફોન જોવો ફઈ આવે લેવા તો એને તો હવે વેકેશનમાં જશે મારા બુનના ઘેર, થોડા દાડા વેકેશનમાં રજાઓમાં જઈ આવશે. બાકી તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો પાંચ વાગી ગયા છે અને સરસ ચા પી લીધી, નાસ્તો તો આજ કર્યો નહોતો. બાકી તો ઘેર છીએ અને જ્યાં તા માતાજીના પાસે આજે બે ગરબા લેવા જંત્રા, તો હાલ ગરબા લઈને આવ્યા છીએ. અને મિત્રો હવે જવાનું છે આપણે વડનગર બૂટ લેવા માટે, કારણ કે મિત્રો રાત્રે પ્રોગ્રામ છે આપણે.
એ ટૂંકી પાણી ટૂંકી કરજે. પૂરી એનું.
મુન્ના મમ્મી દોવે છે ભેંસો. તો મિત્રો ભેંસો દોવાઈ જો એટલી વાર આ કલાકમાં અમારું વડનગર નજીક થાય તો ફટોફટ જઈ અને બૂટ લઈ અને રિટર્ન આવીએ. તમને બતાવશું સેવા બૂટ લેવાના. બાકી તો મિત્રો આજ છે ઓગણીસ તારીખ અને અમારે જવાનું છે આજે લગભગ બે વર્ષ ત્રણ વર્ષ પછી આ પહેલો પ્રોગ્રામ લીધો છે, નાઇટનો પ્રોગ્રામ કરવાનો છે આપણે કોમેડીનો કડી ઝુલાસણમાં. તો મિત્રો તમે બન્યા રહેજો વિડીયોમાં, પ્રોગ્રામ આપણે બતાવવાની કોશિશ ચોક્કસથી કરીશું. તો મિત્રો પહોંચી ગયા છીએ વડનગર અને આ કોણ આવે છે જરા કોમેન્ટ કરી દેજો. હેપી દિવાળી જીગા.
દિવાળી વિરમભાઈ, હેપી દિવાળી.
બોલો મજામાં? તો તો બિઝનેસમાં બહુ બીજી હોય એવું લાગે.
દિવાળીની શુભ શુભ શુભાકામનાઓ. આ ફટાકડાની દુકાન છે આપણા ફઈની છે, હેલ્પ માટે આવ્યો છે એમના કાઉન્ટર પર બિલ લખતો હતો હું.
હમ હા હમ
આપણા જે મિત્રો હોય ને એમના કહેજો કે ખરા આપણે આવો ફટાકડી હોલસેલના ભાવે
મિત્રો વડનગર આવો તો સોનલ ફટાકડામાં જરૂરથી મુલાકાત કરજો અને બહુ રિટેલ ભાવ અને સસ્તા ભાવે મળે છે.
આઈડી બાપુ
તો જલ્દીથી જલ્દી આઈટીઆઈ ચોકડી વડનગર, બરોબર ને, નવા બસ સ્ટેન્ડથી આગળ.
લોકેશન બસ સ્ટેન્ડથી આગળ, જૂના બસ સ્ટેન્ડથી આગળ.
અને અમે બે જણા જઈએ છીએ બૂટની ખરીદી કરવા માટે. મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને આપણે બૂટની ખરીદી કરવા જાય એ કણ મિત્રો તમને એક જ કટ બતાવી શક્યા નતા, કારણ કે આપણે જવાનું છે પ્રોગ્રામમાં, તો ઘેરથી ઇમરજન્સીના ફોન ઉપર ફોન આવતા હતા. તો મિત્રો ફટાફટ જ્યાં નહીં કે બૂટ લીધા નહીં કે ફટોફટ એથી નાઠાય નહીં.
ઘેરથી આવીને તરત જ દૂધ ભરાયા, નહીં કાઢ્યું, નહીં ધોઈને હવે ફ્રેશ સરસ રેડી થઈ ગયા છે પ્રોગ્રામમાં જવા માટે. બાકી તો બૂટ છે લાવ્યો તો તો તમે જરૂર જોઈ લેજો અને કમેન્ટ કરજો કે ભાઈ વિરમભાઈ હારા છે કે એવા છે.
લાઈટ વાળા છે ને?
ના ભાઈ ના, લાઇટ વગરના. અને અમારા કાકાના છોકરાનો છોકરો છે તો એનો ગરબો છે ગામમાં. અમારા ગામમાં મિત્રો કાળી ચૌદશ ખતરનાક થાય છે, પણ આજે આપણે જોઈએ કાંઈ એવું નહીં, કારણ કે આપણે જવાનું છે પ્રોગ્રામમાં.
ગરબા નહીં ગરબા.
તો મિત્રો નીકળીએ અને રસ્તામાં તો ઊભા રહીશું કે ગાડીમાં બેસીએ એટલે તમને અપડેટ આલીએ, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી જશે નવ અને કડી મહેસાણા હાઈવે ઉપર પહોંચી ગયા છીએ મિત્રો. ગેસ સ્ટેશન છે ત્યાં ગેસ પુરાવા માટે. બાકી ટીમના બધા સભ્યો છે એ હાલ ગેસ પુરાવાનું ચાલુ છે, જેના કારણે અત્યારે ઊભા છે બધા. કોઈને કપડો પહેર્યો નહીં, તો પ્રોગ્રામમાં જશું એટલે મિત્રો કપડો ચેન્જ કરી લેશું. બાકી તો આપણે ઓકે રેડી મસ્ત તૈયાર થઈ ગયા છીએ. બીજું કોઈ ઘેરથી તૈયાર થઈને આવ્યું નથી. એ દેખો કાલા જાદુગર.
એ સીધો કરો ને બે બે અઢી પેટીમાં ચાલી ચાલી ના
તો મિત્રો પહોંચી જઈએ છીએ લોકેશન ઉપર, પણ અહીંથી પાંચેક કિલોમીટર દૂર છે, એટલે હોટલે ચા પાણી નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ.
પટી ગયો હતો.
તો મસ્ત ચા પી લઈએ,
ઘેર છે ને રમવા પણ મારા ઘેરથી મહિનાથી બીમાર, નકર બે ત્રણ પેટી ખેંચી દઉં.
ચા પીને પછી જઈએ લોકેશન ઉપર.
બોલી નહીં એકલી મારા ઘેરથી તાવ મોદી જબર પડી હતી.
ભાઈ ઝુલાસણ ગામમાં વારાહી માતાજીનો બીજો પાટોત્સવ છે અને એમાં આપણે બધા મળ્યા છીએ, તો પ્રોગ્રામ કરવાનો બહુ મોટો અવસર મળ્યો. શું કહેવું મામા? હા,
જોરદાર ખેમા, વાત ના થાય.
વાત કર્યા જેવી જ નહીં ને. અને આગળ પાછા મહેશભાઈ બધું હું કરીને જ્યાં ને હું તો ગોટાળે સડી ગયો છું. કીધું હું કરું તો કરું હું.
ખેમા આયા તો છે પણ માતાજીની એક જેતો બોલા
ઓહો, એ તો ભૂલી જ ગયો. આ તો આ ચાર ચોપડી નહીં પડ્યો ને એનો ડખો, બીજું કોઈ નહીં.
ઊંઘમાં જ્યું બધું.
બોલો વારાહી માત કી જય, બોલો દોલા માત કી જય,
ખેમા કોઈ મજા નહીં આવી. જે એવી બોલવી જોવા કે એસી વર્ષનો ડોશીમાં ખાટલા મોહી હોય ને ઈવોને ખબર પડે કે માતાજીની જે બોલવાની
બોલો વારાહી માત કી જય.
માત કી જય. મન લાગે કરીને ગોટા ખાધા નહીં,
ના ના, નહીં ભલી વાર આવ્યા ખાવા, બીજું કશું નહીં.
ઉતારે નહીં કહું.
ના, એ તો હજી કાલે કે પણ
એવું ના હોય ખેમા, ઘણો તો આજે કરે મેં નાખ્યા છે. પણ આ મગજો કે કોઈ મૂડ વગરનું બળી ગયેલો માલફુઓ હોય એવું બેસી રહે.
વાત
આ મગ ખુશી વધારશે.
અલ્યા ઓય જ મજા છે. આ બાજુ છે આમ લબડી પડ્યા છે યાર.
દબાણ તો નહીં ને? ચિંતા ના કરતા.
ના ના ના, એ હું છે મને ખબર પડી ગઈ. આ બાજથી દમોણા જો એ કને ઠીઠણિયા કાઢ્યા તમારી ખબર છે.
ઓહો, આ તો ગોમ છે, ગોમના માતાજીનો અવસર છે. તમે તાર દિલ ખોલીને હસી લેવાનું.
સાચી વાત છે. આ હી લેવાનું નહીં, મારા જેવો તો વચ્ચે ઘૂમડી મારી જાય.
એ ખેમા, આ ગોમમાં કેવું છે, પેલો મરી જાય ને માણસ ઘણું બધું આગે છે આ ગોમ.
હા હા હા,
આપણે તો ઘણા બધા શેરી છીએ, ડેટકા જેવું થયું છે આપણે તો.
કેટલા કુવાના ડેટકા જેવું.
ઓ બાર નેકરે તને ખબર પડતી કે આ ગોમ જેટલો પહોંચ્યું છે.
વાત સાચી છે. અમારા ગામમાં નખો જ સરપંચ એવો લાયા છીએ ને, એનો બેઠ થાય એનો રાધી રાતી વાની ઠાઠડી બોધું, કંઠેના લીલા કોટે વને બાળું.
એ બળતો બોલે છે, બળતો રે.
ઓયકણીઓ તમે જોવો તો વારાહી માતાજીના નામથી ગામમાં કશું એવું વસ્તુ જ નહીં કે ના બનાવ્યું હોય. અને આ નખો જ સરકારનું આવેલું છે ને એ
મહેશભાઈ, હું વાત કરું, ઓને તો મારી ડોશી હોમીએ ફોરમ પડ્યું તું,
આવી બધી શું વાતો કરવાની હવે?
અને ઓની ડોશી ભણ, મારી ડોશી ભણેલી. મારા બેટે ત્રણ ડોહા તૈયાર કર્યા, પણ આવા ઘેર ત્રણ દાડો ડોશી ભણાઈ.
નવાઈ જ નહીં ને.
તમે જોવો તો ડોહા તૂટેલી ફૂટેલી ગુજરાતી આવડે પાછી ત્રણ દાડા ખાવું પીવું લહેર કરી.
મેં તો ડોહો પાછળ પચીસ હજાર રૂપિયા તો ખર્ચો કરી નાખ્યો. તમે જોવો તો કીધું ડોશીને એવી તૈયાર કરો, એવી તૈયાર કરો ને તો ગામમાં એથી કેથી ભણેલું હોય ને એની એ ખબર ના પડી તો ડોશી હું બોલે છે.
તમે તે કરી મારો બેટો મહેશભાઈ, તમે જોવો ને ફોરમ ભરી આવ્યો,
ખર્ચો નતો કર્યો યાર. તારે પછી
ચોકણ ફોર્મ ચકાસણી થઈ ને દેશની કેડમાં જોયું જ્ઞાનીબેન, પછી વેરા પાવતીમાં જોયું જ્ઞાનીબેન,
હા તો એ તો જે હોય એ જ આવે કે
પણ સરપંચનું ફોર્મ જોયું ને ભાઈ, પેલો સહી જોવા વાળો બે ભોન થઈ ગયો.
થઈ જ જાય કે પચીસ હજાર નો પ્રતાપ હતો.
ના ના, એથી ફોન આવ્યો કે ખેમા તારું ફોર્મ રદ થાય ને. ખેમો ઉપડી ત્યાં ઓફિસે ગયો.
જવું તો પલક યાર, મફત થાય છે પૈસા કમાવા?
તમે જોવો તો
તમારા બાપો કમાઈ નહીં હાલી તો તેલ પડી જાય છે.
નામ જોઈ તો ખેમો બે ફોન થઈ ગયો.
આ ડોશીને કર્યું જ તું એવું.
જ્ઞાની બેન ને જગ્યાએ હું લખ્યું હતું મહેશભાઈ ખબર છે? ગધેડી બેન.
પણ હોય હું કરવા કયો છો?
આમાં આ ગધેડી બેન ને સરપંચ લાવીએ તો આખા ગામની હું દશા કરી.
એ તો એને શું કશું કરવાનું તું, બધું મારે કરવાનું તું. હું તો ભણેલો છું કે
તેમાં સપના જોવાનું બંધ કરી દો. ગામમાં સરપંચ બનવું ને એટલે દસ દાડા મોદા પડીને હોસ્પિટલમાં દાખલ થો એટલે ખબર પડી જાય સરપંચમાં આવશો કે નહીં આવો.
એ છે રીતના.
ખબર કરવા આવી એટલે ખબર પડી જાય કે કેટલા જણ આવે છે.
હા હા, ખબર પૂછ, ખબર પૂછવા પણ ના મરતા પે એની ડોશી લંકાળી ચુડેલ જેવી જ છે.
હા તો શું અરે દોધ જવું તો આખા મહેલાનો હોપાડી ભાગવા એના ઘેર આવું છે.
ઓમથી પેલા ભૂંડના જેમ બે ઓમ બે ઓમ. એ બધી આબરૂ કાઢશો નહીં આપણા ગામની, થોડી વ્યવસ્થિત કોક વાત કરો. તમે તો મારી ક્રેડિટ ઓછી કરાવો છો. કદાચ નહીં જો હું ઝુલાસણમાં ઊભો રહું ને તો મનવી આવી જાઉં.
હા હા, દુર્યોધન જ્યોતિ આવતો છે, કદી પોચ પછી આલ્યા નહીં.
તો ના હોય તો એક નાનો ગ્રાઉન્ડ છોટે રાહુતને પહેલા આપી દઈએ આપણે, પછી સરોજબેનને વધામણા લઈએ, બરાબર ને? એકાદ રામાપીરનું છોટે રોહિત એકાદ લઈ લો બેનને પહેલા. ચલો, એની ઈચ્છા એવી છે કે બીવાઈ ગયો બિચારો.
જય હો. આ મામા ભોણાની જોડી, આ મામા ભોણાની જોડી, આ આ જોગમાયા તું માં. અને સરસ મજાની એક વખત પણ ચાલે છે. હે બંકાના ડંકા વાગ્યા ભાથીજી સુરા બંકાના ડંકા વાગ્યા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, અત્યારે પ્રોગ્રામનો બીજો દિવસ છે. સવારના લગભગ સાડા આઠ વાગી જશે. ચાર વાગે ઘેર આવ્યા હતા મિત્રો. વિડીયોને એન્ડ નહોતો કર્યો, તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જોગણીમાં.